ગમે કે ઓટવા વાર્તા વણે.
તો પરીક્ષા છે ને, જિંદગી વાત કરે છે, કાલે બીજી વાત કરે છે. આજે કહેતા હતા ચાર વત્તા ચાર બરાબર પાંચ, ચાર વત્તા એક બરાબર પાંચ, કાલે કે છે ત્રણ વત્તા બે બરાબર. સમસ્યાનો બહાદુરથી સામનો કરી શકશો. તો કિશનભાઈને અને આ સમાજ,
ભરીને વાર, મુઠ્ઠી ભરીને વાર વહેંચતા રહો, ભલે આપણી હથેળીઓ જ ખાલી. દરિયાને પૂછવાનું ટાળજો કે ભાઈ, તને ભરતી ગમે કે ઓટવાલી. દરિયાને પૂછવાનું ટાળજો કે ભાઈ, તને ભરતી ગમે કે ઓટવાલી. આંખોના પોપચામાં સાચવી મૂક્યા છે ને, આંખોના પોપચામાં સાચવી મૂક્યા છે ને, સપના કહું કે કહું શું, સપના કહું કે કહું શું. પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, તો એને જીવતરનું નામ દઉં હું. મારા માર પાર સાત સાત દરિયા ને દરિયા માર પાર તું. પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, પળમાં પળ ગૂંથીને તું વાર્તા વણે, તો એને જીવતરનું નામ દઉં હું. મારા માર પાર સાત સાત દરિયા, દરિયા માર પાર, દરિયા માર પાર તું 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 તું.
કાંઈ નથી.
અહીંયા જગ્યા રાખી દે, જગ્યા રાખી દે, જગ્યા રાખી દે, જગ્યા રાખી દે. અહીંયા નહીં, અહીંયા નહીં, પાછળ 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 પાછળ.
તમે ડાન્સ કર્યો બરોબર કર્યો ને? મેં પણ કર્યો, પણ મેં શાના માટે ડાન્સ કર્યો હશે કીધું? શાના શાના માટે? ના રે ના. અહીંયા હું માતાજીના દર્શન કરવા ગયો, મોગલ માતાના દર્શન કરવા, અને પ્રસાદમાં શું હતું ખબર છે? શીરો. હવે જો બરોબર હું એક્સરસાઇઝ કરું, ડાન્સ કરું તો ભૂખ લાગે. ભૂખ લાગે એટલે ભૂખ લાગે એટલે શીરો ખાવા મળે, એટલે એ આનંદ માટે. તો તમારી પરીક્ષા છે ને, હમણાં તો મારી પરીક્ષામાંથી તમે મને પાસ કરી દીધું. આ ભાર્ગવે તો વાર્તા કહી દીધી, પદમસિંહ માસ્તરે પછી પોતાનું ગીત ગવડાવી દીધું, તમે લોકો મારી સાથે ડાન્સ કરી લીધું. એટલે મને લાગે છે કે શિક્ષકો કોણ છે આમાંથી? પાછળ જે બેઠા છે, મને કેટલા ગુણ મળશે? પૂરા સો માંથી સો? એ give me a big hand, હવે મારું સન્માન કરો. તો પરીક્ષા છે ને જિંદગીમાં આવે ને, તમારી જિંદગીમાં બહુ પરીક્ષા આવશે, રોજ આવશે. આપણી તો રોજ પરીક્ષા થાય છે, પણ જ્યારે પરીક્ષા આવે ત્યારે એને ફેસ કરો. ફેસ કરવા માટે શું કરવાનું ખબર છે? શક્તિ જોઈએ, શક્તિ. તો શક્તિ છે ને આ મોગલમાં છે. મોગલમાં કોણ છે? શક્તિનું રૂપ છે. તેવી રીતે આ બાપુ આપણે નિરંજન બાપુ, એ શું છે? શક્તિનું રૂપ છે. કૃષ્ણ ભગવાન શું છે? શક્તિનું રૂપ છે. એ શક્તિને તમે જ્યારે યાદ કરશો ત્યારે તમારી અંદર પ્રગટ થશે, અને એટલી શક્તિ પ્રગટ થશે ને કોઈ પણ ચેલેન્જ તમે ફેસ કરી શકશો. તો શક્તિ પ્રગટ કરવા માટે ધારો કે તમે પરીક્ષા દેવા જાઓ છો, બરોબર? પરીક્ષા દેતા દેતા તમને પ્રશ્ન જ નથી સમજાતો. મને તો છે ને, તમને સાચી વાત કહું, ગણિતમાં પહેલેથી ખતાખમ પડતી નહીં. ગણિતના સાહેબ મને પસંદ ન કરે ને હું એને જોઉં તો ડરી જાઉં. એક દિવસ શું થયું કે ટીચરે મને ભણાવ્યું ચાર વત્તા એક બરાબર પાંચ. એટલે નવા ટીચર આવ્યા હતા ભુજથી, હું મંગવાણા ગામમાં ભણતો હતો. બીજે દિવસે એ બેન શું બોલ્યા ખબર છે? ત્રણ વત્તા બે બરાબર પાંચ. એક દિવસ શું બોલ્યા? ચાર વત્તા એક બરાબર પાંચ, ત્રણ વત્તા બે બરાબર પાંચ. સાચું શું છે? આ તો ભાર્ગવ કહે છે, આ નથી કેતા, એ બીજું કહે છે. પછી મેં મારા દોસ્તારને કીધું કે આપણે ટીચર નાના થઈ ગયા છે. મેં કીધું કે આજે એક વાત કરે છે, કાલે બીજી વાત કરે છે. આજે કહેતા હતા ચાર વત્તા ચાર બરાબર પાંચ, ચાર વત્તા એક બરાબર પાંચ, કાલે કહે છે ત્રણ વત્તા બે બરાબર. પછી ત્રીજે દિવસે પછી મને કહે કે ના ના નીરવ, આ બધું બરોબર છે. ત્રીજે દિવસે શું બોલ્યા ખબર છે? કઠી વત્તા કઠી બરાબર પાંચ. બોલો, કઠી વત્તા કઠી બરાબર પાંચ થાય? પછી ઓલાએ મને કીધું તું બરોબર સાંભળતો નથી, અઢી વત્તા અઢી બરાબર પાંચ. હવે મેં કીધું અઢી એટલે શું? જે ભેગું અઢી તો મને સમજાય નહીં. એટલે શું બોલ્યા ખબર છે? બે પૂર્ણાંક એક દુત્યાંશ. હું આમ ઢળી પડ્યો. મેં કીધું આ તો ભરાવી દીધા, બે પૂર્ણાંક એક દસ. એટલે આવું બધું છે ને મને બહુ જ અઘરું લાગતું. એટલે ગણિતમાં મને બહુ ગમત ન પડતી. પણ થતું એવું કે જ્યારે પણ મુશ્કેલી થાય ને, પરીક્ષા આવે ને, ત્યારે હું હંમેશા ડરતો. ગણિતમાં ડરતો, વિજ્ઞાનમાં ડરતો, ઇંગ્લિશમાં ડરતો, બધે ડરતો. પણ જ્યારે ડરતો ત્યારે શું કરતો ખબર છે? ભગવાનને યાદ કરતો કે ભગવાન માતાજી મારો વારો રાખજે, મારી પરીક્ષા છે. પછી ગણિતમાં કેટલા આવે ખબર છે? પચાસમાંથી પાંચ માર્ક.
અને પચાસ માંથી પાંચ માર્ક આવે એટલે મારા બાપા મને તમાચા પર તમાચા મારે. અને જે વસ્તુ નીકળી જાય એને હું પ્રેમથી સમજો છો ને, ઈ પછી બારે આવી જાય. અને મને કોઈ પણ પ્રકારનું પાછું ઘણી કોઈ કોઈને મારવાથી કોઈને મારવાથી જ્ઞાન વધે, પણ મારા બાપુજી એમ જ મારતા હતા, મારો એટલે જ્ઞાન વધશે, મારો એટલે વધશે. એટલે પછી મારામાં જ્ઞાન એ ન વધ્યું, બીક વધી ગઈ. જ્ઞાન વધ્યું ને ડરી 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 જવા લાગ્યો. એક વખત શું થયું કે હવે સ્વામિનારાયણ સ્કૂલની અંદર અમે લોકો ભણતા હતા આઠમા ધોરણમાં, તો મારો નંબર છે ને સોળમો આવ્યો. હવે સોળમો નંબર આવ્યો એટલે મારા બાપાએ પહેલા તો મને તમાચા માર્યા અને પછી લઈ ગયા ટીચર પાસે, મારા ક્લાસ ટીચર પાસે. તો ટીચરને કે આ છોકરાનું શું થશે, આ છોકરાનું શું થશે વિચાર કરો, હું આટલા બધા ખર્ચા કરું છું, મંગવાણાથી એને અપડાઉન કરાવું છું, ગાડીમાં મોકલાવું છું, ટ્યુશન કરાવું છું, સોળમો નંબર. તો કે મનુભાઈ, તમે, મારા ફાધરનું નામ મનુભાઈ, મનુભાઈ તમે ચિંતા ન કરો, તમારા છોકરાને હવે પછી છે ને છઠ્ઠો નંબર આવશે અને એના પછી એને પહેલો નંબર આવશે. સાંભળો છો, સોળમો નંબર ને બદલે પહેલા મેં કીધું છઠ્ઠો નંબર પહેલા આવશે પછી પહેલો નંબર આવશે. મને ક્યારે પહેલો છઠ્ઠો એના આવ્યો ને પહેલો એના આવ્યો, પણ આજથી દસ વર્ષ પહેલા મેં તપાસ કરી કે છઠ્ઠો નંબર જે છોકરો હતો ને તેને હજી સુધી સેટલ નહોતો થયો લાઈફમાં. એ ટાઈપના ક્લાસ હલાવતો હતો, માંડ માંડ ક્લાસ હાલતા હતા, રૂપિયા હતા નહીં, કોઈ રીતે લગ્ન નહોતું કરતું. તો મને કે ચાલીસ વર્ષનો છોકરો મને શું કે ખબર, કોઈ હોય તો કહેજે ને ભાઈ. આ આ રિયાલિટી તમને કહું છું. અને જે પહેલો નંબર જે છોકરો હતો, પહેલો નંબર છોકરો, ઈ આજથી દસ બાર વર્ષ પહેલા મેં એને મેન્ટલ હોસ્પિટલમાં જોયો હતો, એ ગાંડો થઈ ગયો. એટલે તમે ક્યારે એવું માનતા નહીં, સાંભળી લો, પરીક્ષા દેવો ત્યારે ધ્યાન રાખજો, તમને પહેલો નંબર આવે ત્યારે અભિમાન કરશો નહીં કે તમને, કારણ કે જિંદગીની પરીક્ષા જુદી જ પરીક્ષા લે છે. આ ઢીંગલીને બધી ખબર છે. જો શું નામ બેટા તારું? જો વિદ્યા કી બીગન, આવો બેટા આવો આવો. આ સૌથી પહેલી નજર મને આના ઉપર જ પડી હતી કે આ ઢીંગલી છે ને એનું નામ છે વિદ્યા. હવે આ વિદ્યાને હું ઊભી કરું છું. હું વિદ્યા, તારું નામ તો વિદ્યા છે બરોબર, તું શું કહેવા માંગે છે બધાને? તને કઈ પૂછવું છે? હવે જો કેવી ડરી ગઈ છે વિદ્યા, કારણ કે આ બધાની વચમાં ઊભી કરી છે. પણ વિદ્યા, હું તને શું કહું છું, આમાંથી આમાંથી તને સૌથી વધારે વ્યક્તિ કોણ ગમે છે? ઈ કે તને સૌથી વધારે વ્યક્તિ કોણ ગમે છે? આ સાયલેન્ટ કેમ થઈ ગઈ વિદ્યા, ખબર છે? હા જો કેમ વિદ્યા સાયલેન્ટ થઈ ગઈ બોલો? એનું કારણ એ છે કે વિદ્યાને જયારે ઊભી કરવામાં આવી લોકોની સામે ત્યારે એને અનુભવ નથી. બેટી હવે બેસી જા બેટા, તો એ ડર લાગે. તમે જયારે તમારી જિંદગીમાં ગભરાશો તમે તમારી જિંદગીમાં ગભરાશો
બહેનો બહેનો અને માતાઓને વિનંતી, પ્રસાદની તૈયારી છે, બાળકો બધા અહીંયા જ રહેશે.
અને આપણે બે કેટલા બે મિનિટમાં પાંચ મિનિટ પૂરું કરી નાખશું, ભલે બે પૂરું કરીએ આપણે. તમે તમારી જિંદગીમાં ગભરાશો, સમસ્યાને નહીં સમજો તો સમસ્યા તમારા પર આવી જશે. ક્યારે પણ તમને પહેલો નંબર આવે તો અભિમાન ન કરશો અને નાપાસ થાવ ત્યારે ડરતા નહીં. પણ તમારી જિંદગીમાં જો કોઈ સમસ્યા હોય ને, ધારો કે પરીક્ષા તમે દો છો, તમને જવાબ નથી આવડતો, તમને એક ટેકનિક શીખવું. કરોડરજ્જુ ટટાર રાખો, તમારી કરોડરજ્જુ ટટાર રાખો. જ્યારે તમને કાંઈ સમજાય નહીં ત્યારે તમને બહુ ટેન્શન હોય ને, કરોડરજ્જુ ટટાર રાખજો. હા, યસ. અને જો આ છે ને પરીક્ષા ખંડમાં પણ કરી શકો છો, પણ મોટા અવાજે નહીં, પણ અહીંયા મોટા અવાજે કરો. એક ઊંડો શ્વાસ લો, ઇનહેલ, છોડો, ઇનહેલ, ઊંડો શ્વાસ, સ્ટ્રેચ, રિલેક્સ. હજી એકવાર. જ્યારે તમે ઊંડો શ્વાસ લેશો અને પછી પરીક્ષાના પેપરને જોશો ને, તો કદાચ તમને પેપર જુદું લાગશે. તમારા તમારામાં એનર્જી આવી જશે, તમારામાં શક્તિ આવશે અને તમે કોઈ પણ સમસ્યાનો બહાદુરથી સામનો કરી શકશો. તો કિશનભાઈને અને આ સમાજના અગ્રણીઓને બધાને હું વંદન કરું છું, ધન્યવાદ કરું છું. આવા જ્ઞાની લોકો વચમાં આટલા સુંદર વાતાવરણમાં આવવાનો મોકો મળ્યો અને હવે ટૂંક સમયમાં આપણે બધા ભેગો થઈને શીરો પણ ખાશું. Thank you very much. Nice, God bless.
મુઠ્ઠી ભરીને વાલ, મુઠ્ઠી ભરીને વાલ, મુઠ્ઠી ભરીને વાલ વેચતા રહો, ભલે આપણી હથેળીઓ જ ખાલી. દરિયાને પૂછવાનું ટાળજો કે ભાઈ, તને ભરતી ગમે કે ઓટવાલી. દરિયાને પૂછવાનું ટાળજો કે ભાઈ, તને ભરતી ગમે કે ઓટવાલી. આંખોના પોપચામાં સાચવી મૂક્યા છે ને, આંખોના પોપચામાં સાચવી મૂક્યા છે.